અમરેલી જિલ્લાના બગસરા પંથકમાં સતત વરસાદી માહોલને લઈને ખેડૂતો ખુશખુશાલ જોવા મળી આવ્યા છે. હવામાન ખાતાની આગાહીના ભાગરૂપે બગસરા પંથકમાં છેલ્લા પાંચ દિવસથી વાતાવરણમાં પલટો બાદ હળવો ભારે વરસાદ પડ્યો છે, જેને લઈ બગસરા શહેરના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. ત્યારે મુંજિયાસર ડેમમાં પણ બે ફૂટના નવા નીરની આવક થતાં તેર ફૂટ નોંધાયું છે. તો બગસરાના મુંજિયાસર, માણેકવાડા, રફાળા, સાફર, સુડાવડ સહિત ગ્રામ્ય વિસ્તારમાં આજરોજ સવારથી જ હળવા સાથે ભારે વરસાદના ઝાપટાઓ પડ્યા હતા. તો ખેડૂતો દ્વારા વાવેતર કરેલ કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકને કાચું સોનું વરસતા ખેતીને આ પાકને વ્યાપક ફાયદો થશે. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.